નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું બીએડ તથા ટેટ ટાટની પરીક્ષામાં પૂછાતો ટોપિક માપન અને મૂલ્યાંકનનો અર્થ અને સંકલ્પના. એના પછીના વિડીયોમાં આપણે જોશું કે માપન અને મૂલ્યાંકન વચ્ચેનો તફાવત શું છે. તો આ ટોપિક છે એ બીએડમાં CC 6માં અધ્યયન માટેના મૂલ્યાંકન વિષયમાં પણ પૂછાય છે. સાથે સાથે બીએડના પ્રશ્નો કેવી રીતે લખવા એનો પણ તમને આઈડિયા આવશે અને આ ટોપિક છે એ ટેટ ટાટના વિદ્યાર્થીઓ માટે પણ ઉપયોગી છે. માપન અને મૂલ્યાંકનનો અર્થ પહેલાં આપણે જોઈએ તો સૌ પ્રથમ આપણે પ્રસ્તાવના જોઈએ. તો માપન શું છે? તો કે અધ્યયનના અધ્યાપન પ્રક્રિયાનું અંતિમ સોપાન વિદ્યાર્થીના વર્તનમાં કેટલું પરિવર્તન આવ્યું તે જાણવાનું છે. તે માપન અને મૂલ્યાંકન સાથે સંબંધિત છે. માપન અને મૂલ્યાંકન એ અધ્યયન પ્રક્રિયા અને અધ્યાપન પ્રક્રિયાની અસરકારકતા તપાસવા માટેનું માપદંડ છે. માપન અને મૂલ્યાંકન એકબીજા સાથે સંબંધિત છે. શિક્ષણમાં માપનની શરૂઆત 1864માં જ્યોર્જ ફિશરે કરી. તેઓએ લેખિત પરીક્ષામાં ગુણ આપવાનો વિચાર અમલમાં મૂક્યો. ઈસવીસન 1904માં થ્રોન્ડાઇઝે શૈક્ષણિક માપનનું પ્રથમ પુસ્તક પ્રકાશિત કર્યું. આ છે મોસ્ટ આઈએમપી છે. આ એમસીક્યુમાં પૂછાય છે પ્રિલિમ્સ એક્ઝામમાં કે ઈસવીસન 1904માં થ્રોન્ડાઇઝે શૈક્ષણિક માપનના પ્રથમ પુસ્તકની પ્રકાશિત કર્યું. પછી આ પણ છે 1864માં જ્યોર્જ ફિશરવાળો, એ પણ આઈએમપી ક્વેશ્ચન છે, એ પણ એમસીક્યુમાં પૂછાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ, 1930માં શૈક્ષણિક માપનનું બીજું પુસ્તક ઓડલે પ્રકાશિત કર્યું.
હવે આપણે માપનનો અર્થ જોઈએ.
માપન શબ્દને મુખ્યત્વે ગ્રીક શબ્દ મેટ્રોન પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે મર્યાદિત ભાગ કે હિસ્સો. માપન શબ્દને માઉથ અને મૂન શબ્દ સાથે પણ નજીકનો સંબંધ છે, જેના દ્વારા સૌપ્રથમ સમયનું માપન કરવાની શરૂઆત થઈ.
હવે આપણે આગળ જોઈએ, ભૌતિક અને અભૌતિક બાબતને પણ માપન કહેવાય. તો કે ભૌતિક બાબતો કઈ છે? તો કે લંબાઈ, વજન, કદ, તાપમાન અને અભૌતિક બાબતોમાં આવશે બુદ્ધિ, સિદ્ધિ, રસ, રુચિ, વલણ વગેરે માપવાની પ્રક્રિયાને પણ માપન કહે છે. દાખલા તરીકે તાલીમાર્થી બીએડની પ્રથમ સેમેસ્ટરના વાર્ષિક પરીક્ષામાં CC 1માં 70માંથી 40 ગુણ મેળવ્યા હોય તો તે માપન છે. જ્યાં સુધી માપન થકી મળેલ પ્રાપ્તાંક અંગે કોઈ નિર્ણય લેવામાં આવતો નથી ત્યાં સુધી એને માપન જ કહેવાય છે. જ્યારે મળેલ પ્રાપ્તાંક અંગે કોઈ નિર્ણય કરાય છે ત્યારે તે મૂલ્યાંકન બને છે. ટૂંકમાં માપન એ સંખ્યાત્મક સંકલ્પના છે, જેના આધારે કોઈ પણ ગુણ, લક્ષણ કે વસ્તુ કેટલાક પ્રમાણમાં છે તે જાણી શકાય છે. ત્યારબાદ આપણે માપનની વ્યાખ્યા જોઈએ તો કે કોઈ પણ માહિતીનું સંખ્યાના સંદર્ભમાં વર્ણન એટલે માપન. સામાન્ય અર્થમાં માપન એટલે કોઈ બાબતનું સંખ્યાત્મક મૂલ્ય, દાખલા તરીકે વજન, ઊંચાઈ અને સમય. વિદ્યાર્થીઓના લક્ષણો કે ક્ષમતાનું આંકડાકીય નિરૂપણ કરવું એટલે માપન. આ વ્યાખ્યા ગ્રાઉન્ડલેન્ડે આપેલી છે. ત્યારબાદ આગળ વિદ્યાર્થીના માપવામાં આવેલા લક્ષણોને કોઈ આંકડા સાથે જોડવાની પ્રક્રિયા એટલે માપન. આ વ્યાખ્યા પોમાને આપેલું છે. હવે જે આપણે અર્થ અને વ્યાખ્યા જોઈ એના આધારે આપણે માપનની સંકલ્પના જોઈએ તો કે માપન એ સંખ્યાત્મક પ્રક્રિયા છે. માપન એ મૂલ્યાંકન પૂર્વનો તબક્કો છે, એટલે મૂલ્યાંકનનું આરંભ બિંદુ છે. માપન એ મૂલ્યાંકન માટેની પૂરક ક્રિયા છે. મોટા ભાગે લેખિત કસોટીના આધારે હાથ ધરાય છે. પરિણામો ચોક્કસ હોય છે, સામાન્ય રીતે પ્રાસંગિક હોય છે અને વધુ સમય, શ્રમ અને શક્તિની જરૂર પડતી નથી. માપનનો અર્થ, વ્યાખ્યા અને સંકલ્પના જાણ્યા બાદ હવે આપણે મૂલ્યાંકનનો અર્થ જોઈએ. શિક્ષણના પ્રત્યેક પાસાને આવરી લેતી સતત અને સર્વગ્રાહી પ્રક્રિયા તે મૂલ્યાંકન. વિદ્યાર્થીઓના વર્તન પરિવર્તન સાધવાનો પ્રયાસ કરે છે.
શિક્ષણના નિર્ધારિત હેતુઓ સિદ્ધ થયા છે કે કેમ, તેમાં કોઈ ફેરફાર કરવાની જરૂરિયાત છે કે ખરી, જેમાં અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્નો અંગે નિર્ણય લેવા માટે જે પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે તેને મૂલ્યાંકન કહેવાય છે. અધ્યેતાએ શૈક્ષણિક ધ્યેયો કેટલે અંશે સિદ્ધ કર્યા તે જાણવાની પદ્ધતિસરની પ્રક્રિયા એટલે મૂલ્યાંકન. વ્યવહારિક રીતે શૈક્ષણિક મૂલ્યાંકનને ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. પ્રથમ ભાગ છે એનો શૈક્ષણિક હેતુઓ સ્પષ્ટ કરી અધ્યયનનું આયોજન કરવું. પછી બીજો ભાગ છે આયોજનનું અમલ કરવું. હેતુઓ પાર પાડવા અભ્યાસક્રમ સંદર્ભમાં અધ્યયન પ્રવૃત્તિ યોજવી. હવે જોઈએ ત્રીજો ભાગ. તો ત્રીજો ભાગ છે શૈક્ષણિક હેતુઓનું પરિપૂર્ણતાના સંદર્ભમાં મૂલ્યાંકન. આમ શિક્ષણની પ્રક્રિયાની શરૂઆતમાં નક્કી કરેલા હેતુઓ અનુસાર અધ્યયન કાર્ય કરવામાં આવે છે. આપણે મૂલ્યાંકનના અર્થ મેળવ્યા બાદ હવે મૂલ્યાંકનની વ્યાખ્યાઓ જોઈએ. શિક્ષણના હેતુઓ કેટલે અંશે સિદ્ધ થયા તે જાણવાની પદ્ધતિસરની પ્રક્રિયા એટલે મૂલ્યાંકન. આ વ્યાખ્યા આપી છે ગ્રાઉન્ડલેન્ડે. આ મોસ્ટ આઈએમપી વ્યાખ્યા છે, વધારે પડતી પરીક્ષામાં આ વ્યાખ્યા પૂછાય છે. શિક્ષક, વિદ્યાર્થી અને શિક્ષણની યોગ્યતા તપાસવાનું અને ચકાસવાનું કાર્ય કરતી પ્રક્રિયા એટલે મૂલ્યાંકન. આ વ્યાખ્યા રેમર્સે આપેલી છે. મૂલ્યાંકન એ એવી પ્રક્રિયા છે જે નિરંતર તથા વ્યવસ્થિત રીતે ચાલતી રહે છે. આ પ્રક્રિયા પૂર્વ નિર્ધારિત ઉદ્દેશોને પ્રાપ્તિ, શિક્ષણ અને અનુભવોના અસરકારકતા તથા શિક્ષણના ઉદ્દેશોની પ્રાપ્તિ સાથે સંબંધિત છે. આ વ્યાખ્યા NCERT આપેલી છે. ટૂંકમાં, મૂલ્યાંકન વિદ્યાર્થીના પરિણાત્મક માપન પ્લસ મૂલ્ય નિર્ધારણ કરે છે. મૂલ્યાંકન વિદ્યાર્થીનું ગુણાત્મક માપન પ્લસ મૂલ્ય નિર્ધારણ પણ કરે છે.
અર્થ અને વ્યાખ્યાના આધારે મૂલ્યાંકનની સંકલ્પના જોઈએ. મૂલ્યાંકન એ સતત ચાલતી પ્રક્રિયા છે. મૂલ્યાંકન એ સર્વગ્રાહી અને વ્યાપક પ્રક્રિયા છે. મૂલ્યાંકન સંખ્યાત્મક ઉપરાંત વર્ણનાત્મક તેમજ ગુણાત્મક પ્રક્રિયા છે. મૂલ્યાંકન એ હેતુલક્ષી પ્રક્રિયા છે. મૂલ્યાંકન એ માપનની પૂર્વ પ્રક્રિયા છે. મૂલ્યાંકન એ સાધ્ય નથી, પરંતુ સાધન છે. મૂલ્યાંકન વિદ્યાર્થીઓની સિદ્ધિ સ્પષ્ટ કરે છે અને સાથે સાથે તેના વિકાસ માટે માર્ગદર્શન બને છે. હવે આપણે આગળના લેક્ચરમાં માપન અને મૂલ્યાંકન વચ્ચેનો તફાવત જોઈશું. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.